મારા લગ્નને એમ તો 8 વર્ષ થઈ ગયા છે. અત્યારે મારી ઉંમર 31 વર્ષની છે, પણ મારી પત્નીને સમાગમમાં આનંદ નથી આવતો. તે મને લિંગથી નહીં પણ આંગળીનો ઉપયોગ કરીથી સમાગમ કરવાનું કહે છે. હું શું કરું? સમાધાન: સામાન્ય રીતે જાતીય સમાગમ આનંદ માટે માણવામાં આવે અને સંતાનપ્રાપ્તિ માટે ધ્યાન રાખવું કે જ્યારે સમાગમ આનંદ માણવા માટે કરતા હોવ ત્યારે એમાં તમને મજા કઈ રીતે આવશે એ વધારે મહત્વની બાબત છે. પછી તે ઇન્દ્રિય દ્વારા હોય કે આંગળી દ્વારા હોય કે મુખ દ્વારા હોય, પછી એ વાઇબ્રેટરની મદદથી બી કેમ ના હોય. સમાગમની મજા ત્યારે જ આવશે જ્યારે બંનેને એકાએકનો સાથ મળશે. ક્યારેક પુરુષો.